હેલો ગાઈસ, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હું છું મિશ્રી બાલકિયા. લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Bye bye.
જય શ્રી કૃષ્ણ. હું shital ben ahir મારી YouTube channel Bhagwati cook and હોમમેડમાં તમારું સ્વાગત કરીશું. આજે આપણે બનાવીશું આથેલો ગુંદર, જેને કાચો ગુંદર પણ કહેવાય છે. જેના માટે મેં અહીં 250 ગ્રામ ગુંદર, 250 ગ્રામ ગોળ, 100 ગ્રામ બદામ, 250 ગ્રામ ઘી, 100 ગ્રામ કાજુ, 200 ગ્રામ ટોપરાનું છીણ અને 150 ગ્રામથી 100 ગ્રામ જેટલી દળેલી સાકર લીધી છે. ચાલો આપણે શરૂ કરીએ. ગુંદર આપણે આવો ઝીણો લેવાનો, બહુ જાડો લેવાનો નથી. ગુંદરને આવો દરદરો પીસી લેવાનો. હવે આપણે કાજુ બદામને પણ પીસી લેશું. હવે આપણે એક લોયામાં જે આપણું 250 ગ્રામ ઘી છે તેને નાખીશું. ઘીને આપણે સારી રીતે હવે હલાવતા રહેશું. ઘી ગરમ થાય એટલે તેમાં આપણે ગોળ એડ કરવાનો છે, પણ ગોળનો કડક પાયો લેવાનો નથી. હવે આપણે લોયાને નીચે ઉતારી ને ગુંદર તેમાં એડ કરીશું. હવે તેમાં આપણે કાજુ બદામનો ભૂકો એડ કરીશું. હવે તેમાં આપણે ટોપરાનું છીણ એડ કરીશું. હવે આપણે અહીં સાકરનો ભૂકો નાખીશું. હવે તેમાં આપણે 2 ચમચી જેટલો ગંઠોડા પાવડર એડ કરીશું. હવે તેમાં આપણે 2 ચમચી જેટલો સૂંઠનો પાવડર એડ કરીશું. હવે જે આપણું બધું મિશ્રણ છે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને સારી રીતે હલાવશું.
હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. કાચો ગુંદર આપવાથી કમરનો દુખાવો થતો નથી. પ્રસૂતિ બાદ સ્ત્રીઓને આ 15 દિવસ પછી કાચો ગુંદર ખવડાવવામાં આવે છે. કાચો ગુંદર શિયાળામાં ખૂબ જ લાભદાયક છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે તેને આપણે એક ડબ્બામાં ભરી લેશું. કાચા ગુંદરને બનાવ્યા પછી 3 દિવસ પછી ખાવાનો હોય છે. તમે જોઈ શકો છો, આપણો ગુંદર બનીને કમ્પ્લીટ થઈ ગયો છે.